સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આજે સાધના માર્ગ છે. સાધના પણ આપણે દરેક સાધકને બિલકુલ સહજ રીતે અને સરળ પણ રૂપમાં આપણે કરવી જોઈએ. અને સાધના એટલે અભ્યાસ, અભ્યાસને પણ સાધના કહી શકાય છે. અને સાધનાનું જ્ઞાન પણ આપણા સદગુરુ પાસેથી લઈ અને દરેક સાધકને સાધનામાં સતત રહેવું જરૂરી છે. અને સાધના વગર કોઈ પણ તત્વનો આપણને અનુભવ ન થાય. સત્સંગમાંથી આપણને જ્ઞાન તો પુષ્કળ મળે છે અને ઘણું પણ આપણને જાણવા મળે છે. આપણની પાસે બધાય પાસે જ્ઞાન પણ ભરપૂર છે, પણ આત્મા તત્વ વિશે કે પરમાત્મા વિશે કાંઈક પણ આપણને અનુભવ હોવો જરૂરી છે. અને આત્મા પરમાત્મા વિશેનો કાંઈક જાણકારી આપણને પ્રાપ્ત કરવી તો સાધના જરૂરી છે. અને સાધના વગર કશું પણ આપણને પ્રાપ્ત થતું નથી. અને ખરી વાત તો એ છે કે આત્માને જાણવો એ દરેક મનુષ્ય માત્રનો પણ એક વિષય છે અને એક અધિકાર પણ છે. અને આપણી અંદર સ્વાભાવિક રીતે આત્મા પણ વસેલો તો છે જ, કેવલ સાધના દ્વારા આપણે એને ઓળખવાની જરૂર છે. અને જ્ઞાન ઘણું બધું આપણી પાસે હોય, પણ આત્મા સાક્ષાત્કારની જો દ્રષ્ટિ આપણામાં ઘટે છે તો એ દિવ્ય દ્રષ્ટિ પણ આપણે સાધકની અંદર હોવી જરૂરી છે. જ્ઞાન પુષ્કળ હોવા છતાં જો આપણે સાધના દ્વારા, અભ્યાસ દ્વારા આત્માનો સાક્ષાત્કાર એટલે એનો અનુભવ ન કરી શકીએ તો જ્ઞાન પણ એક પાણીમાં લીટી દોર્યા બરાબર થાય છે. એ જ્ઞાનની કોઈ કિંમત નથી, ગમે એટલું જ્ઞાન આપણી પાસે હોય. સત્યનો અનુભવ જ્યાં સુધી સાધકને ન થાય અને સત્યના અનુભવ પહેલાં જે કંઈ જ્ઞાન આપણી પાસે હોય એ જ્ઞાન કેવળ આપણને એક દોષમાં નાખતું હોય છે. કારણ કે અનુભવ વગરનું જ્ઞાન બીજાના જ્ઞાનની આપણને ખામી દેખાતી હોય, બીજાના જ્ઞાનમાં ભૂલ દેખાતી હોય, કેમ કે આપણે અનુભવ નથી કર્યો, અભ્યાસ નથી કર્યો, એટલે બીજા હાસા અને ખોટા આપણને લાગે છે.
અને આત્માની ખોજ માટે કોઈ કઠિન તપસ્યા કે સાધના કરવાની કાંઈ જરૂર નથી. અને આત્મા સાક્ષાત કરવા માટે તો દરેક સાધક અનેક પ્રકારની અલગ અલગ પ્રકારની સાધના કરતા હોય છે. અને કોઈ સાધક કડક નિયમ દ્વારા પણ સાધના કરે છે, કોઈ સાધક સરળતાપૂર્વક ભક્તિ માર્ગથી પણ સાધનાનો આશરો લઈ અને દરેકને આત્મા રૂપી સતનો અનુભવ થાય જ છે. તો દરેક સાધક પોતપોતાની રીતે પોતપોતાના ઈચ્છા અનુસાર જો સાધના આદરે છે, પણ પોતાની સાધના સાચી છે એવો પણ દાવો કરે. યોગી પણ કહે છે કે મારો યોગ સાચો છે, બૌદ્ધ માર્ગી પણ કે અમારો માર્ગ પણ સાચો છે, સંન્યાસીઓ પણ કે અમારો માર્ગ પણ ખરો છે. હવે આમાંથી કોઈ પણ માર્ગ હોય, કોઈ પણ સાધના હોય, પણ એક વાત બિલકુલ નિશ્ચિત છે કે આપણી અંદર સ્વાભાવિક રીતે આત્મા વસતો હોવાથી તો એ આત્માનો અનુભવ કરવા માટે સાધકને પોતાની સાધના એકદમ બિલકુલ સહજ પણ હોવી જોઈએ. અને આત્માનો અનુભવ કરવા કોઈ કઠિન માર્ગની જરૂર નથી, કોઈ એવી ઉગ્ર તપસ્યાની પણ જરૂર નથી. અને આત્માનો અનુભવ કરવા માટે આપણે શરીરને કોઈ પણ પ્રકારનો ત્રાસ આપવો નહીં જોવે અને ઘર અને કુટુંબથી પણ વિખૂટા પડવા નહીં જોવે. એ જ આપણી ભૌતિક પ્રવૃત્તિઓમાં પણ બાધારૂપ ન થવી જોવે. કેમ કે આત્મા ઈશ્વર એ જગતથી ભિન્ન નથી. કેમ કે ઈશ્વર છે એ જગતની ઓરપાર છે અને જગત પણ આત્માની સાથે આરપાર છે. એટલા માટે આપણે સાધનામાં પણ કોઈ જગત બાધારૂપ ન થવું જોઈએ, એવું સહજ અને સરળ આપણું સાધના માર્ગ હોવો જોઈએ. એટલે સાધનામાં પણ જગતનો સમાવેશ હોવો જરૂરી છે. કેમ કે આ જગતમાં રહીને જ આપણે સાધના કરવાની છે અને આ સરળતાપૂર્વક અને પ્રેમપૂર્વક પણ સાધના કરવી જોઈએ. કેમ કે સાધનાના માર્ગ અસંખ્ય છે, અનેક છે, પદ્ધતિઓ પણ અનેક છે. તો આપણે એ જ સાધના કરવાની છે કે જે આપણા ગુરુના માર્ગદર્શન નીચે કરવાની છે અને સા ગુરુના જ જ્ઞાન લઈ અને ગુરુના જ આદેશ મુજબ આપણે સાધના કરવી. અને કેવલ સાધના કરવી પૂરતું જ નથી, પણ સાધના કરતાં કરતાં આપણો અભ્યાસ કરતાં કરતાં પણ કાંઈક પણ અનુભવ આપણે થવો જરૂરી છે અને અનુભવ થવો જ જોઈએ.
અને સાધનાની શરૂઆતમાં જ આપણે આત્માનો કાંઈ પણ ઝાંખી થવી જોવે અને શરૂઆતમાં જ ઈશ્વરની કાંઈ પણ એક ઓળખ થાય છે અને અનુભવ થાય તો જ આપણે સાધના માર્ગ આગળ વધારી શકીએ છીએ. આપણને દૃઢ વિશ્વાસ પણ બેસે છે. અને આપણું જ્ઞાન માર્ગ અને સાધના માર્ગ એટલું બધું સરળ હોવું જોઈએ કે દરેક વ્યક્તિ આપણો માર્ગ સમજી શકે અને આપણા માર્ગ ઉપર ચાલી શકે. આવો સરળ અને સહજ સાધના માર્ગ આપણે અપનાવવો, કેમ કે દરેક વ્યક્તિ સમજી શકવી જોઈએ, કેમ કે ઈશ્વર દરેકનો છે અને દરેકની અંદર પણ એ વસે છે. એટલે જ સાધના માર્ગમાં આપણે એ રીતની સાધના કરવી કે દરેક માર્ગ દરેક સાધક અપનાવી શકે તેવો જ હોવો જોઈએ. અને એ માર્ગમાં જાતિ, વર્ગ, ઉંમર, સ્ત્રી કે પુરુષ અથવા દેશ વિદેશ આવું કોઈ પણ બંધન કે મર્યાદા રાખવી નહીં જોવે. અને એક મહત્ત્વની વાત તો એ છે કે સાધનાની શરૂઆત જ્યારે કરીએ ત્યારે સાધના માર્ગ કેટલાય મહાપુરુષો પણ અપનાવ્યો છે, તે પણ આપણે બરાબર જાણી લેવું જોવે. શાસ્ત્રો પણ કહે છે કે સત્યની પ્રાપ્તિ કરવી હોય તો મહાપુરુષોએ જે માર્ગ ગયા છે, જે માર્ગ એની અપનાવ્યો છે, એ જ માર્ગનું આપણે અનુસરણ કરવું જોવે. અને મહાપુરુષોના માર્ગે ચાલશું તો જ આપણે આપણા ધ્યેયની પ્રાપ્તિ કરી શકશું. અને આ સાધના માર્ગ કોઈ કઠિન કે નથી, કોઈ આંટીઘૂંટીવાળો પણ નથી. અભ્યાસ અનુભવ કરવો એકદમ સરળ છે અને પણ સીધો પણ છે. જેને કશુંય નથી આવડતું, કશુંય ખબર નથી, એ પણ આ સાધના માર્ગ અભ્યાસ કરી શકે છે. નાનું બાળક હોય, જેને કશુંય નથી આવડતું, ત્યારે આપણે એને સ્કૂલની અંદર જેવી રીતે અભ્યાસ કરવા મોકલીએ છીએ, એવી જ રીતે આપણે સાધક કશું આવડતું ન હોય તો પણ આપણે અભ્યાસમાં ઉતરવું જોઈએ અને એમાંથી જ આપણને અભ્યાસને અનુભવ થાય છે. અને આ સમયમાં તો બધાય સાધક પાસે ભરપૂર જ્ઞાન પડ્યું જ છે. તો જ્ઞાન એટલું બધું બધાય પાસે સમજણ છે, તો સાધના માર્ગ અવશ્ય અપનાવવો અને આપણે આપણા ધ્યેયની પ્રાપ્તિ કરવી. સનાતન ધર્મની જય.